હલો મિત્રો, સ્વાગત કરું છું તમારું આજે kesaria textile કંપનીમાં. તો આમાં ફેન્સી કોટનની કોન્સેપ્ટમાં તમે જોઈ શકો છો ઘણી બધી રેન્જ અને પેટર્ન તમને પટોલા ડિઝાઇન્સ થઈ ગઈ, બાટિક ડિઝાઇન્સ થઈ ગઈ, ડેલી વેર ડોટેડ પ્રિન્ટેડની થઈ ગઈ. ફેબ્રિકની વાત કરીએ તો organza fabric, soft cotton, linen cotton, fancy cotton, સૂતી કોટન, દરેક જાતના કોટનમાં તમને ઘણી બધી રેન્જ અહીંયા મળી જશે. રેન્જની વાત કરું તો માત્ર 115 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે આ કાઉન્ટરની. આમાં તમને અલગ અલગ 150 રૂપિયા, 170 રૂપિયા, 200 રૂપિયા, 225, 250, 300, 500, 1000 રૂપિયાની રેન્જમાં તમને ઘણી બધી કોટન સારીઝમાં કલેક્શન અહીંયા મળી જશે. તો આજે આપણે જે વિડીયોમાં મારફતે જોઈએ છીએ કોટન સારીઝનું કલેક્શન, તો જી હા, ખૂબ સરસ સાડી છે આ ટાઈપની. તમે જોઈ શકો ઓલ ઓવર ડિઝાઇન મલ્ટી કલરની પ્રિન્ટની સાથે. ફેબ્રિકની વાત કરું તો પ્યોર લીલન કોટનના ફેબ્રિક પર આવશે તમને અને તમે ધોઈ શકો ઘરે પણ, ફૂલ ગેરંટેડ ફેબ્રિક, પ્રિન્ટ અને કાપડની પ્રોપર તમને ગેરંટી રહેશે. આવું તમને ક્વોલિટી મળી જશે કોટન બેઝ પર બી. બંને બાજુ તમે જોઈ શકો જરીનું કોન્સેપ્ટ અને વચ્ચે બી તમે જોઈ શકો છો કે અંદર પૂરું તમને સિલ્વર જરીનું ટાઈપનું હમણાં લાઇન્સ કરવામાં આવી છે. અને ઓલ ઓવર સારીઝમાં તમને પલ્લુની વાત કરું તો સેમ ટોન ટુ ટોન પલ્લુ જ આપવામાં આવ્યો છે અને ઓલ ઓવર સારીઝમાં તમને આવી ડિઝાઇન્સ મળી જશે પૂરી મલ્ટી કલર પેચમાં. તો આમાં કોટનના બેઝ પર તમને ઘણી બધી કોન્સેપ્ટ અહીંયા મળી જશે. તમે અહીંયા kesaria textile કંપનીમાં અગર વિઝિટ કરવા માંગો છો તો અહીંયા તમને રેન્જની વાત કરું તો દરેક સાડીની દરેક રેન્જ 105 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. ડેલી વેર printed sari, તેમાં catalogue printed, daily wear printed, fancy સાડીઝમાં પ્રિન્ટેડમાં, silk સાડીઝમાં, આવી ઘણી બધી સાડીઝની દરેક રેન્જ તમને અહીંયા મળી જશે, તે પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. સાડીના બ્લાઉઝની વાત કરું તો જોઈ શકો છો સેમ ટોન ટુ ટોન પણ પૂરું પ્લેન આ ટાઈપના કોન્સેપ્ટમાં સાડીનું બ્લાઉઝ આવશે. દરેક સાડીની લેન્થ તમને 6.30 વિથ બ્લાઉઝની કોન્સેપ્ટમાં મળી જશે. તો આ ટાઈપમાં તમે જોઈ શકો કોટનના બેઝમાં આવી તમને સાડીઓ ઘણી બધી રેન્જમાં અહીંયા મળી જશે. નેક્સ્ટ સાડીની વાત કરું તો આ બી ખૂબ સરસ છે. જોઈ શકો બાટિક ડિઝાઇન પર ફૂલ ડોટેડ પ્રિન્ટમાં છે અને નીચે બોર્ડરમાં તમે જોઈ શકો તો પૂરું તમને સિક્વન્સ વર્કની બોટમ ડિઝાઇન્સ કરવામાં આવી છે. તો આ ટાઈપનું ફેબ્રિકની વાત કરું તો ફૂલ સોફ્ટ ફેબ્રિક છે, ફૂલ કોન્સેપ્ટમાં. તો આવી તમને ડેલીવેરમાં બી યુઝ કરી શકો, ઓફિશિયલમાં જેમની બ્યુટિક કોન્સેપ્ટ હોય તો બ્યુટિકમાં પણ આ ટાઈપના કલેક્શન ખૂબ સારા ચાલે છે. તો આ જોઈ શકો છો ફૂલ પ્રોપર ફૂલ ડોટેડ ડિઝાઇનની સાથે બોર્ડર ખૂબ સરસ કરવામાં આવી છે. બોર્ડરમાં તમે જોઈ શકો પૂરી તમને વિથ એમ્બ્રોઇડરીની ડિઝાઇન સાથે નાની નાની સિક્વન્સ વર્કનું ટચઅપ આપવામાં આવ્યું છે ટોન ટુ ટોન કલરમાં. પલ્લુની વાત કરીએ તો પલ્લુ પણ ખૂબ સરસ છે. સેમ તમે આ રામા ગ્રીનની ડાર્ક રામા ગ્રીન પર આમાં તમને હાફ વ્હાઇટના કલરનું કોન્સેપ્ટની પ્રિન્ટેડ કરવામાં આવી છે અને ઉપરની સાઈડમાં પણ ખૂબ સરસ બોર્ડર કરવામાં આવી છે આ ટાઈપની. તો કોટન બેઝ પર તમને આવી રીતના સાડીઓમાં ઘણી બધી વેરાયટીઝ મળી જશે. જોઈ શકો છો આનું પૂરી પ્રોપર ડિઝાઇન્સ ઓલ ઓવર સાડીઝમાં તમને પ્રિન્ટ મળી જશે સેમ ટોન ટુ ટોનમાં. અને આની વાત કરીએ બ્લાઉઝની તો જી હા, પૂરું સાડીનું બ્લાઉઝ પણ ખૂબ સરસ આપવામાં આવ્યું છે આ ટાઈપમાં. તો તમે જોઈ શકો સાડીનું બ્લાઉઝ પણ ખૂબ લાજવાબ છે. જી હા, તો આવું તમને ફેન્સી બ્લાઉઝના કોન્સેપ્ટમાં તમને સાડીઝમાં ઘણી બધી રેન્જમાં મળી જશે. કારણ કે સાડીની વાત કરીએ તો પૂરી સાડી તમને આવી રીતના પ્રિન્ટેડ, તો એનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ લુકમાં આવશે આ ટાઈપનો કોન્સેપ્ટ. આમાં તમને હજુ ઘણી બધી અલગ અલગ ડિઝાઇન્સ, આમાં તમને કલર, બધા ઓપ્શન અહીંયા તમને મળી જશે.
જે કોઈ તમે પરચેસ કરવા માંગો છો તો પ્રોપર તમને આવી રીતના સેટ વાઇઝ લેવા પડશે, એક બે પીસ મળશે નહીં, કેમ કે આ પ્રોપર બિઝનેસ માટે છે. જોઈ શકો છો તમને જે કંઈ તમે પરચેસ કરવાનો રહેશે તો આવી રીતના પૂરો બાંધો એટલે સેટ વાઇઝ લેવું પડશે, કેમ કે એક બે પીસ મળશે નહીં. આ પ્રોપર જૈસે કે તમે ઘરેથી બિઝનેસ કરવા માંગો છો યા ઓલરેડી તમારી સાડીનો બિઝનેસ તમે કરી રહ્યા છો તો આવી રીતે તમને પૂરો પ્રોડક્ટ સેટ વાઇઝ પરચેસ કરવાનો રહેશે. આમ તમને ઘણી બધી હવે આ સાડીની કલરની વાત કરું તો આમાં તમને જોઈ શકો છો પૂરો તમે પ્રોપર 8 કલર, 6 કલર યા 4 કલરનો સેટ રહેશે. તો કલર બી ખૂબ સરસ સરસ તમને ફેન્સી કોન્સેપ્ટના કલર મળી જશે. લાલ કલર, આવા તમને ડેલી વેરના રનિંગ કલર, જી હા, ઇંગ્લિશ કલર, બધા ડાર્ક, ડસ્ટી, તો દરેક જાતના તમને કલર ચાર્ટ પણ ખૂબ સરસ અહીંયા ફેન્સી કોન્સેપ્ટમાં મળી જશે. તો આવી રીતના તમને ડાર્ક કલરના કોન્સેપ્ટમાં બી મળી જશે. પ્રોપરલી તમે લાઇટ કલર રાખવા માંગો છો તો જોઈ શકો છો આવી રીતના લાઇટ કલરના બેઝમાં, જી હા, પ્રોપર લીલન કોટન ફેબ્રિક પર છે, ખૂબ સરસ ફેબ્રિકમાં. તો આવી રીતના તમે light colour chart, dark colour chart, દરેક જાતના કલર ચાર્ટ બી તમને અહીંયા ઘણા બધા મળી જશે, કેમ કે કોટનમાં પણ ખૂબ કલેક્શન છે, તમે વિડીયોમાં મેં બતાવ્યું તેમ. તો આવી રીતે તમે વેરાયટીઝ તમને જોઈએ તો kesaria textile company અમારી surat gujarat માં લોકેટેડ છે, ત્યાં તમે વિઝિટ કરી શકો છો અને ઓનલાઈનની પણ સુવિધા તમને આપવામાં આવશે, તો ઓનલાઈન ફેસિલિટીઝ બી તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. નેક્સ્ટ પેટર્ન બતાવું છું તો આ બી ખૂબ સરસ છે બાંધણી કોન્સેપ્ટમાં. જી હા, ખૂબ સરસ પેટર્ન છે આ બી, તો ડોલા સિલ્કનું ફેબ્રિક છે. તો આમાં તમે કોટન બેઝ પર ખૂબ સરસ તમને આ સાડી જોવા મળશે. ઓલ ઓવર સાડીઝમાં તમે જોઈ શકો છો પૂરી બાંધણી પ્રિન્ટ, ખૂબ સરસ ડિઝાઇન્સ કરવામાં આવી છે આ ટાઈપની. પલ્લુની વાત કરું તો તમે જોઈ શકો છો પૂરું તમને ટોન ટુ ટોન કોન્ટ્રાસ્ટ પલ્લુ અને આની બોર્ડર ખૂબ સરસ આપવામાં આવી છે. પૂરી તમને વીવિંગની જેકોર્ડની બોર્ડર કરવામાં આવી છે નીચેના ટાઈપમાં અને ઉપર બી તમને સેમ આ ટાઈપની બોર્ડર મળશે નાના ટાઈપમાં. તો આ ટાઈપના તમને પેલી જેકોર્ડ બોર્ડરમાં પણ ફેન્સી કોન્સેપ્ટમાં પૂરી સાડી તમને મળી જશે. આ બધું ટ્યુનિક એટલે બ્યુટી કોન્સેપ્ટનો આઇટમ છે કોટન બેઝ પર. જી હા, તો કોટનમાં આવી ફેન્સી કોન્સેપ્ટની સાડીઓ તમને ઘણી બધી અહીંયા મળી જશે. kesaria textile કંપનીમાં વુમેન્સની લગતી દરેક item, saris, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, આવી દરેક વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. આવી રીતના તમને ઘણું બધું કલેક્શન ફેન્સી ફેન્સી અહીંયા મારા kesaria textile કંપનીમાં તમને અહીંયા મળી જશે. વાત કરું સાડીના બ્લાઉઝની તો સેમ તમને ટોન ટુ ટોન ડોટેડ ડિઝાઇન્સમાં આ ટાઈપનું તમને એના બ્લાઉઝ કોન્સેપ્ટ મળશે. તો આવી રીતના તમને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝના કોન્સેપ્ટ તમને સાડીમાં મળી જશે. આવી રીતના તમને જોઈ શકો છો ફેન્સી ફેન્સી કોન્સેપ્ટની સાડી. આ બી ખૂબ સરસ પેટર્નમાં સાડી છે, પૂરી પટોળા ડિઝાઇનમાં. તો આ ટાઈપનું કોન્સેપ્ટ તમને અહીંયા જોઈ શકો છો સાડીમાં ખૂબ સરસ છે પટોળા ડિઝાઇન. ઓલ ઓવર સાડીઝમાં મલ્ટી કલર પ્રિન્ટ આવેલ છે. બંને બાજુ તમે જોઈ શકો છો બોર્ડર છે, સરસ જરીની બોર્ડર આપવામાં આવી છે આ ટાઈપમાં અને આ ટાઈપમાં. અને સાડીનું પલ્લું પણ ખૂબ સરસ છે. આ ટાઈપનું તમને કોન્ટ્રાસ્ટ મલ્ટી કલરના પલ્લુમાં અને સાથે ટસલ્સ પણ ખૂબ સરસ તમને મલ્ટી કલરના ટસલ્સ તમને અહીંયા બુટ્ટા આપવામાં આવ્યા છે. તો આવી રીતના તમે સારીઝમાં તમે જોઈ શકો છો પ્રોપર ફૂલ અને પ્રિન્ટ કાપડની પૂરી ગેરંટી રહેશે. આ ટાઈપની તમને ફેબ્રિક અહીંયા મળી જશે. આવું તમને ફેન્સી ફેન્સી કલેક્શન અમારા kesaria textile કંપનીમાં તમને અહીંયા મળી જશે સાડીઝમાં ઘણી બધી રેન્જમાં. તો જે કોઈ બહેનો આવી રીતના બિઝનેસ સાડીનો કરી રહ્યા છો અને વિઝિટ કરવા માંગો છો તો અમારા દુકાનનું address 3031, 3032, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat માં છે. તો ત્યાં તમે આવીને વિઝિટ બી કરી શકો છો. હવે વાત કરું આના બ્લાઉઝની તો આ ટાઈપનું સાડીનું તમને અહીંયામાં બ્લાઉઝ મળી જશે, સેમ તમને ડોટ પ્રિન્ટની સાથે.
તો આવી રીતના તમને ફેન્સી કોન્સેપ્ટમાં સાડીમાં ઘણી બધી રેન્જ તમને અહીંયા મળી જશે. જોઈ શકો છો, લીલન કોટન પર તમને જરીની બોર્ડર પર, તો આવા તમને કલેક્શન અહીંયા ઘણા બધા સાડીઝમાં તમને અહીંયા જોવા મળી જશે. તો જે કેમ કે વિડીયો મારફતમાં આપણે આટલું બધું પ્રોડક્ટ બતાવી ન શકીએ, પણ તમે એકવાર અમારા kesaria textile કંપનીની મુલાકાત અવશ્ય લો. તો અમારું એડ્રેસ તમને મેં ઓલરેડી બતાવી દીધું છે અને ડિસ્ક્રિપ્શનમાં બી અમારું એડ્રેસનું અને લોકેશન તમને નોટેડ છે અને તમે ઘર બેઠા બી ઓર્ડર કરી શકો છો. તો જે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યા છે, અમારી ઓનલાઈન ટીમની સાથે જોડીને તમે આ દરેક વસ્તુની પીડીએફ મંગાવી અને ઘેર બેઠા બી તમે ઓર્ડર આપી શકો છો, કેમ કે ઓનલાઈનની સુવિધા પણ તમને અમારા kesaria textile કંપનીની મળી જશે. તો જે કોઈ ભાઈ બહેન અમારો વિડીયો નવો જોઈ રહ્યો છે એને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો, તાકી નવા નવા પ્રોડક્ટની અપડેટ તમને મળતી રહે. ત્યાં સુધી બધા ભાઈ બહેનોને અમારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।